શું તમે PM સૂર્યઘર મફત વીજળી યોજના વિશે જાણો છો? નથી જાણતા? લાવો, આજે આપણે આ વિડીયોમાં જાણી લઈએ. પહેલેથી જ 10 લાખ કરતાં પણ વધુ ઘરો આ યોજનાનો લાભ લઈ ચૂક્યા છે. ફેબ્રુઆરી 2024માં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ યોજનાની જાહેરાત કરી હતી, જેમાં ઘર પર સોલર લગાડનારાઓ માટે કુલ રૂપિયા 75,000 કરોડની સબસિડી ફાળવવામાં આવી છે. તો જાણીએ આ યોજનાનું લક્ષ્ય શું છે? માર્ચ 2027 સુધીમાં સરકારે 1 કરોડ ઘરોમાં સોલર સિસ્ટમ લગાવવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. જરાક વિચારો, નવા ભારતનું નવું સપનું. આખી દુનિયામાં સૌથી વધારે સોલર ભારતમાં. ચલો, હવે આપણે જાણી લઈએ કે ઘર માટે સબસિડી કેટલી મળશે. 1 કિલોવોટ સોલર સિસ્ટમ સાથે રૂપિયા 30,000ની સબસિડી મળશે. 2 કિલોવોટ સોલર સિસ્ટમ સાથે રૂપિયા 60,000ની સબસિડી મળશે અને 3 કિલોવોટ કે તેનાથી વધુ સિસ્ટમ સાથે રૂપિયા 78,000ની સબસિડી મળવા પાત્ર છે. હવે પ્રશ્ન એ છે કે હાઉસિંગ સોસાયટી અને કોમન યુસેજ માટે કેટલી સબસિડી? તો હા, તેમના માટે પણ સુવિધા છે. પર કિલોવોટ રૂપિયા 18,000ની સબસિડી આપવામાં આવે છે. હા, પણ યાદ રાખો, આ યોજના સંપૂર્ણપણે first come first serve basis પર છે. તમે જેટલું સોલર સિસ્ટમ પહેલા લગાડશો તેટલો ફાયદો તમને વધારે મળશે. હવે તમે પૂછશો, subsidy claim કેવી રીતે કરવાની? તમારે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. Sunboost Energy તમારી આખી પ્રક્રિયા સરળ બનાવશે. ઇન્સ્ટોલેશનથી માંડીને subsidy claim કરવા સુધીની બધી જ પ્રક્રિયા અમે સંભાળીએ છીએ અને સબસિડી સીધી જ તમારા બેંક એકાઉન્ટમાં આવી જશે. તો પછી રાહ શેની જુઓ છો? આજે જ Sunboost Energyનો સંપર્ક કરો. ઝડપી ઇન્સ્ટોલેશન, ટકાઉ સોલર સિસ્ટમ અને નિશ્ચિત સબસિડીના સપોર્ટમાં.